સચિવ શ્રી રાકેશ શંકર આચાર્યની અધ્યક્ષતામાં પાલનપુર ખાતે પોષણ સંગમ વર્કશોપનું આયોજન કરાવું મહિલા અને બાળ વિકાસ વિભાગના સચિવ શ્રી રાકેશ શંકર આચાર્યની અધ્યક્ષતામાં તથા બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવેની ઉપસ્થિતિમાં પાલનપુર ખાતે પોષણ સંગમ વર્કશોપનું આયોજન કરાવું વર્કશોપમાં સચિવશ્રી રાકેશ શંકર આચાર્ય દ્વારા ઉપસ્થિતોને પોષણ સંગમ અંતર્ગત માર્ગદર્શન આપ્યું પોષણ સંગમ એ એક પ્રકારનું પ્લેટફોર્મ છે જ્યાં પોષણથી સંકળાયેલી વિવિધ સકારાત્મક પ્રવૃત્તિઓ અને અભિગમો શેર કરાય છે તેનો મુખ્ય હેતુ એ છે કે દેશના અલગ અલગ રાજ્યો અને સંગઠનો કે જેઓ પોષણ સુધારણાના ક્ષેત્રમાં કામ કરે છે અને તેમણે બનાસકાંઠા જિલ્લાની મુખ્ય સેવિકાઓ કે જેઓ છેવાડાના ગામડાઓમાં જઈને કુપોષણ માટે સારી કામગીરી કરે છે અને તેમને અભિનંદન પાઠવ્યા હતા તેમણે કુપોષણ નાબૂદી માટે વધુ સરકારક કામગીરી પર ભાર મૂક્યો જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જયતવે એ ઉપસ્થિતિનો કુપોષિત બાળકોની દેખરેખ કેવી રીતે કરવી અને પોષણ સંગમની માર્ગદર્શિકા વિશે માહિતી આપી હતી ઉત્તર ઉત્તર ગુજરાત ઝોનના પ્રાદેશિક નાયબ નિયામક શ્રી ઇલાબા રાણાએ પીપીટી રજૂ કરીને બનાસકાંઠામાં કુપોષણને લગતી વિવિધ માહિતી રજૂ કરી હતી આઈસીડી એસ જિલ્લા પ્રોગ્રામ અધિકારી શ્રી ઉષાબેન ગજ્જર દ્વારા આભાર વિધિ રજૂ કરાઈ હતી કાર્યક્રમમાં જિલ્લા આરોગ્ય શ્રી આઈસીડી એસ વિભાગના બાળ વિકાસ યોજના અધિકારીશ્રીઓ તાલુકા હેલ્થ ઓફિસર મુખ્ય સેવિકાબહેનો સહિતના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહી માર્ગદર્શન મેળવ્યું હતું